ઓમ શાંતિ. વીસ ત્રણ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આજુની દુનિયામાં અલ્પકાળ ક્ષણભંગુર સુખ છે. આ સાથે નથી ચાલી શકતું. સાથે તો અવિનાશી જ્ઞાન રત્ન જાય છે, એટલે અવિનાશી કમાઈ જમા કરો. પ્રશ્ન છે, બાપના ભણતરમાં તમને કઈ વિદ્યા નથી શીખવવામાં આવતી? ઉત્તર છે, ભૂત વિદ્યા. કોઈના સંકલ્પોને રીડ કરવું, વાંચવું, આ ભૂત વિદ્યા છે. તમારે આ તમને આ વિદ્યા નથી શીખવવામાં આવતી. બાપ કોઈ થોટ રીડર નથી, તે જાણી જાની જાનનહાર છે, અર્થાત નોલેજફુલ છે. બાપ આવે છે તમને રૂહાની ભણતર ભણાવવા, જે ભણતરથી તમને એકવીસ જન્મોના માટે વિશ્વની રાજાઈ મળે છે. ઓમ શાંતિ. ભારતમાં ભારતવાસી ગાય છે, આત્મા અને પરમાત્મા અલગ રહ્યા બહુકાળ. સુંદર મેળો ત્યારે લાગ્યો જ્યારે સદગુરુ મળ્યા દલાલ. હવે બાળકો જાણે છે, અમે આત્માઓના બાપ પરમ પિતા પરમાત્મા અમને રાજયોગ શીખવી રહ્યા છે. બાબા કહે છે, પોતાનો પરિચય આપી રહ્યા છે અને સૃષ્ટિના આદિ મધ્ય અંતનો પણ પરિચય આપી રહ્યા છે. ઘણા તો પાક્કા નિશ્ચય બુદ્ધિ છે, કોઈ ઓછું સમજે છે. નંબર વાર તો છે ને. બાળકો જાણે છે, અમે જીવ આત્માઓ પરમપિતા પરમાત્માની સામે બેઠા છીએ. ગવાઈ પણ છે, આત્માઓ અને પરમાત્મા અલગ રહ્યા બહુકાળ. હવે મૂળ વતનમાં જ્યારે આત્માઓ છે તો અલગ થવાની તો વાત જ નથી ઉઠતી. અહીં આવવાથી બધા જીવ આત્મા બને છે, તો પરમાત્મા બાપથી બધી આત્માઓ અલગ હોય છે. પરમપિતા પરમાત્માથી અલગ થઈ અહીં પાર્ટ ભજવવા આવે છે. આગળ તો વગર અર્થ એમ જ ગાતા હતા, અત્યારે તો બાપ બેસીને સમજાવે છે. બાળકો જાણે છે, પરમપિતા પરમાત્માથી અમે અલગ થઈ અહીં પાર્ટ ભજવવા આવ્યા છીએ.
તમે જ પહેલા પહેલા અલગ થાવ છો તો બાપ શિવ બાબા પણ પહેલા પહેલા તમને જ મળે છે. તમારા માટે બાપને આવવું પડે છે. કલ્પ પહેલા પણ આ બાળકોને જ ભણાવ્યું હતું જે ફરી સ્વર્ગના માલિક બને. તે સમય બીજો કોઈ ખંડ નહીં હતો. બાળકો જાણે છે અમે આદિ સનાતન દેવી દેવતા ધર્મના હતા, જેને ડીટી રિલિઝન, દેવી ધર્મ, દેવી રાજધાની પણ કહે છે. દરેકને પોતાનો ધર્મ હોય છે. રિલિજન is might કહેવામાં આવે છે. ધર્મ જ શક્તિ છે. ધર્મમાં તાકાત રહે છે. તમે બાળકો જાણો છો આ લક્ષ્મી નારાયણ કેટલી તાકાતવાળા હતા. ભારતવાસી પોતાના ધર્મને જ નથી જાણતા, કોઈની પણ બુદ્ધિમાં નથી આવતું. બરોબર ભારતમાં આમનો ધર્મ આમનો જ ધર્મ હતો. ધર્મને ન જાણવાના કારણે રિલિજિયસ બની ગયા છે, ધાર્મિક બની ગયા છે, ઇરિલિજિયસ અધાર્મિક બની ગયા છે. બાબા કહે છે રિલિજિયનમાં આવવાથી તમારામાં કેટલી તાકાત રહે છે. ધર્મમાં આવવાથી આત્મામાં તાકાત રહે છે. તમે આયરન એજેડ પહાડને ઉઠાવીને ગોલ્ડન એજેડ બનાવી દો છો. સોનાના લોખંડના પહાડને ઉઠાવીને સોનાનો બનાવી દો છો. એટલી ધર્મમાં તાકાત છે. ભારતને સોનાનો પહાડ બનાવી દો છો. ત્યાં તો ખાણોમાં ઢેર સોનું ભરેલું રહે છે. સોનાના પહાડ હશે તો પછી તે ખુલશે. સોનાને ગાળીને એની ઈંટો બનાવવામાં આવે છે. મકાન તો મોટી ઈંટોના જ બનાવશે ને. માયા મચ્છંદરનો ની રમત પણ બતાવે છે, એનો એક ખેલ છે. તે બધી છે કહાનીઓ, વાર્તાઓ. બાપ કહે છે આ બધાનો સાર હું તમને સંભળાવું છું. દેખાડે છે, ધ્યાનમાં જોયું અમે ઝોલી ભલીને ભરીને લઈ જઈએ છીએ. ધ્યાનથી નીચે ઉતર્યા તો કંઈ જ નહીં રહ્યું. જેમ કે તમારું પણ થાય છે. આને કહેવામાં આવે છે દિવ્ય દ્રષ્ટિ. આમાં કંઈ રાખ્યું નથી. નવધા ભક્તિ ઘણા કરે છે, તે ભક્ત માળા જ અલગ છે, આ જ્ઞાન માળા અલગ છે.
રુદ્રમાળા અને વિષ્ણુની માળા છે ને, તે પછી છે ભક્તિની માળા. અત્યારે તમે ભણી રહ્યા છો રાજાઈના માટે. તમારો બુદ્ધિયોગ છે ટીચરની સાથે અને રાજાઈની સાથે. જેમ કોલેજમાં ભણે છે તો બુદ્ધિયોગ ટીચરની સાથે રહે છે. બેરિસ્ટર પોતે ભણાવીને આપ સમાન બનાવે છે. આ બાબા પોતે તો બનતા નથી. આ વંડર છે અહીંયા. તમારી આ છે, તમારું આ છે રૂહાની ભણતર. તમારો બુદ્ધિયોગ શિવ બાબાની સાથે છે. એમને જ નોલેજફુલ જ્ઞાનના સાગર કહેવામાં આવે છે. જાની જાનનહારનો મતલબ નથી કે આ મતલબ નથી કે તે બધાના દિલોને બેસીને જાણશે કે આની અંદર શું ચાલી રહ્યું છે. એ જો થોટ રીડર હોત તો બધું સંભળાવતે. તું સંભળાવે ને, એને ભૂત વિદ્યા કહેવામાં આવે છે. અહીંયા તો બાપ ભણાવે છે મનુષ્યથી દેવતા બનાવવા. ગાયન પણ છે મનુષ્યથી દેવતા કીએ કરત ન લાગી પાર. અત્યારે તમે બાળકો સમજો છો, અમે અત્યારે બ્રાહ્મણ બન્યા છીએ, પછી બીજા જન્મમાં દેવતા બનીશું. આદિ સનાતન દેવી દેવતા જ ગાવામાં આવે છે. શાસ્ત્રોમાં તો અનેક કહાનીઓ લખી દીધી છે. આ તો બાપ ડાયરેક્ટ બેસીને ભણાવે છે. ભગવાન ઉવાચ. ભગવાન જ જ્ઞાનના સાગર, સુખના સાગર, શાંતિના સાગર છે. તમને બાળકોને વારસો આપે છે. આ ભણતર છે તમારો એકવીસ જન્મોના માટે. તો કેટલું સારી રીતે ભણવું જોઈએ. આ રૂહાની ભણતર બાપ એક જ વાર આવીને ભણાવે છે નવી દુનિયાની સ્થાપના કરવા માટે. નવી દુનિયામાં આ દેવી દેવતાઓનું રાજ્ય હતું. બાપ કહે છે, હું બ્રહ્મા દ્વારા આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરી રહ્યો છું. જ્યારે આ ધર્મ હતો તો બીજો કોઈ ધર્મ નહીં હતો. અત્યારે બીજા બધા ધર્મ છે, એટલે ત્રિમૂર્તિ પર પણ તમે સમજાવો છો. બ્રહ્મા દ્વારા સ્થાપના એક ધર્મની. અત્યારે તે ધર્મ છે નહીં. ગાય પણ છે મુજ નિર મેં મુજ નિર્ગુણ હારે મેં કોઈ ગુણ નહીં, આપે હી તરસ પરોઈ. અમારામાં કોઈ ગુણ નથી કહે તો બુદ્ધિ ગોડ ફાધરની તરફ જ જાય છે. એમને જ મર્સીફુલ કહેવામાં આવે છે.
દયાના સાગર, બધાના પર દયા કરવા વાળા બાપ આવે જ છે બાળકોને બધા દુઃખ, બાળકોના બધા દુઃખોને ખલાસ કરીને સો ટકા સુખ આપવા માટે. કેટલી રહેમ કરે છે, દયા કરે છે. તમે સમજો છો બાબાની પાસે અમે આવ્યા છીએ તો બાબાથી પૂરું સુખ લેવાનું છે. તે છે જ સુખધામ, આ છે દુઃખધામ. આ ચક્રને પણ સારી રીતે સમજવાનું છે. શાંતિધામ સુખધામને યાદ કરો તો અંતમતી સો ગતિ થઈ જશે. શાંતિધામને યાદ કરશો તો જરૂર શરીર છોડવું પડે ત્યારે તો આત્માઓ શાંતિધામમાં જશે. એક બાપના સિવાય બીજા કોઈની યાદ ન આવે. એકદમ લાઈન ક્લિયર જોઈએ, બુદ્ધિની લાઈન ક્લિયર જોઈએ. એક બાપને યાદ કરવાથી અંદર ખુશીનો પારો ચઢે છે. આ જૂની દુનિયામાં તો અલ્પકાલ ક્ષણ ભંગુર સુખ છે, આ સાથે નથી ચાલી શકતું. સાથે તે અવિનાશી જ્ઞાન રત્ન જ ચાલે છે. એટલે કે આ જ્ઞાન રત્નોની કમાઈ જ સાથે ચાલે છે, જે પછી તમે એકવીસ જન્મ પ્રારબ્ધમાં ભોગવશો. હા, અવિનાશી વિનાશી ધન પણ સાથે એનું જાય છે, જે બાપને મદદ કરે છે. બાબા અમારી પણ કોડીઓ લઈને ત્યાં મહેલ આપી દેશો. બાપ કોડીઓના બદલે કેટલા રતન આપે છે. જેમ અમેરિકન લોકો હોય છે, ઘણા પૈસા ખર્ચ કરી જૂની જૂની વસ્તુઓને ખરીદ કરે છે. જૂની વસ્તુનું મનુષ્ય ખૂબ મૂલ્ય લઈ લે છે, બહુ ભાવ લે છે. અમેરિકન લોકોને પાઈની વસ્તુના હજાર, અમેરિકન લોકોની પાસે તો પાઈની વસ્તુના હજાર લઈ લેશે. બાબા પણ કેટલા સારા ગ્રાહક છે, ભોળાનાથ ગાયેલા છે ને. મનુષ્યોને આ પણ ખબર નથી, એ તો શિવશંકરને એક કહી દે છે. એમના માટે કહે છે ભરી દો ઝોલી. અત્યારે તમે બાળકો સમજો છો અમને જ્ઞાન રત્ન મળે છે, જેનાથી અમારી ઝોલી ભરાય છે. આ છે બેહદના બાપ. તે પછી શંકરના માટે કહી દે છે અને પછી બતાવે છે ધતુરા ખાતા હતા, ભાંગ પીતા હતા, શું શું વાતો બેસીને બનાવેલી છે.
તમે બાળકો અત્યારે સદગતિના માટે ભણતર ભણી રહ્યા છો. આ ભણતર છે જ બિલકુલ શાંતમાં રહેવાનું. આ બત્તીઓ, લાઇટો વગેરે જે ચાલુ કરો છો, શો કરો છો, તે પણ એટલા માટે કે મનુષ્ય આવીને પૂછે. લાઇટિંગ આદિ આપણે લગાવીએ છીએ જેનાથી લોકો પૂછે કે તમે શિવજયંતિ આટલી કેમ મનાવો છો? શિવ જ ભારતને ધનવાન બનાવે છે ને? આ લક્ષ્મી નારાયણને સ્વર્ગના માલિક કોણે બનાવ્યા? આ તમે જાણો છો. આ લક્ષ્મી નારાયણ આગળના જન્મમાં કોણ હતા? એ આગળ જન્મમાં જગદંબા જ્ઞાન જ્ઞાનેશ્વરી હતા, જે પછી રાજ રાજેશ્વરી બને છે. આ પદ કેટલું મોટું છે! જોવામાં તો તે સ્વર્ગના માલિક છે. જગદંબા ક્યાંની માલિક હતી? એમની પાસે કેમ જાય છે? બ્રહ્માને પણ સો ભુજાવાળા, બસો ભુજાવાળા, હજાર ભુજાવાળા બતાવે છે ને? જેટલા બાળકો હોય છે ભુજાઓ વધતી જાય છે. જગદંબાને પણ લક્ષ્મીથી વધારે ભુજાઓ આપેલી છે. એની પાસે જઈને બધું જ માંગે છે. ઘણી આશાઓ લઈને જાય છે, બાળક જોઈએ, આ જોઈએ. લક્ષ્મીની પાસે ક્યારેય એવી આશાઓ લઈને નહીં જશે. તે તો માત્ર ધનવાન છે. જગત અંબાથી તો સ્વર્ગની બાદશાહી મળે છે. આ પણ કોઈને ખબર નથી જગત અંબાથી શું માંગવું જોઈએ. આ તો ભણતર છે ને? જગત અંબા શું ભણાવે છે? શું ભણાવે છે? રાજયોગ. એને જ કહેવાય છે બુદ્ધિયોગ. તમારી બીજી તરફ, બીજી બધી તરફથી બુદ્ધિ નીકળીને એક બાપ સાથે લાગી જાય છે. બુદ્ધિ તો અનેક તરફ ભાગતી રહે છે ને? હવે બાપ કહે છે, મારી સાથે બુદ્ધિયોગ લગાવો, નહીં તો વિકર્મ વિનાશ નહીં થશે. એટલે બાબા ફોટો કાઢવાની પણ મનાઈ કરે છે. ફોટો પાડે છે ને કેમેરામાં, તો બાબા ના પાડે છે. બ્રહ્મા બાબા, આ તો આની દેહ છે ને. શિવ બાબા કહે છે કે મારો તો ફોટો નીકળી નથી શકતો અને આ દેહ તો બ્રહ્મા બાબાની છે. બાપ પોતે દલાલ બનીને કહે છે કે અત્યારે તમારો આ હથિયારું કેન્સલ છે.
કામ ચિતાથી ઉતરી હવે જ્ઞાન ચિતા પર બેસો. કામ ચિતાથી ઉતરો, પોતાને આત્મા સમજી મને બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. બીજા કોઈ મનુષ્ય એવું કહી ન શકે. મનુષ્ય તો ભગવાન, મનુષ્યને ભગવાન પણ નહીં કહેવામાં આવી શકતો. તમે બાળકો જાણો છો, બાપ જ પતિત પાવન છે, તે આવીને કામ ચિતાથી ઉતારી જ્ઞાન ચિતા પર બેઠાડે છે. તે છે રૂહાની બાપ. તે આમાં બેસીને કહે છે, તમે પણ આત્મા છો. બીજાને પણ આજ સમજાવતા રહો કે બાપ કહે છે મન મના ભવ. મન મના ભવ કહેવાથી જ સ્મૃતિ આવી જશે. આ જૂની દુનિયાનો વિનાશ પણ સામે ઊભો છે. બાપ સમજાવે છે, આ છે મહાભારી મહાભારત લડાઈ. કહેશે લડાઈ તો વિલાયતમાં પણ થાય છે, પછી એને મહાભારત લડાઈ કેમ કહે છે? ભારતમાં જ યજ્ઞ રચેલો છે, એનાથી જ વિનાશ જ્વાળાઓ નીકળે છે. તમારા માટે નવી દુનિયા જોઈએ તો મીઠા બાળકો, જૂની દુનિયાનો જરૂર વિનાશ થવો જોઈએ. આ તો આ લડાઈની જડ મૂળ અહીંયાથી નીકળે છે. આ રુદ્ર યજ્ઞ, રુદ્ર જ્ઞાન યજ્ઞથી મહાભારત લડાઈ વિનાશ જ્વાળા પ્રજ્વલિત થાય છે. ભલે શાસ્ત્રોમાં લખેલું છે, પરંતુ કોઈને કહો બાબા કહે છે, કોઈએ કહ્યું છે કે આ નથી જાણતા. અત્યારે બાપ સમજાવી રહ્યા છે નવી દુનિયા માટે. હવે તમે રાજાઈ લો છો, તમે દેવી દેવતા બનો છો. તમારા રાજ્યમાં બીજો કોઈ પણ હોવું નહીં જોઈએ. ડેવિલ વર્લ્ડ વિનાશ થાય છે. બુદ્ધિમાં યાદ રહેવું જોઈએ, કાલે અમે રાજ્ય કર્યું હતું, બાપે રાજ્ય આપ્યું હતું, પછી ચોર્યાસી જન્મ લેતા આવ્યા. અત્યારે ફરી બાપ આવેલા છે. તમને બાળ બા તમારા બાળકોમાં તો જ્ઞાન છે ને? બાપે આ જ્ઞાન આપ્યું છે. જ્યારે ડીટી ધર્મની સ્થાપના હોય છે તો બાકી આખા ડેવિલ વર્લ્ડનો, આસુરી દુનિયાનો વિનાશ થઈ જાય છે. આ બાપ બેસીને બ્રહ્મા દ્વારા બધી વાતો સમજાવે છે. બ્રહ્મા પણ શિવ બાબાનું બાળક છે. વિષ્ણુનું પણ રાજ સમજાવ્યો છે કે બ્રહ્મા જ વિષ્ણુ અને વિષ્ણુ જ બ્રહ્મા બને છે. અત્યારે તમે સમજી ગયા છો, અમે બ્રાહ્મણ છીએ, પછી દેવતા બનીશું, પછી ચોર્યાસી જન્મ લઈશું. આ નોલેજ દેવાવાળા એક જ બાપ છે, તો પછી કોઈ મનુષ્યથી આ નોલેજ મળી કેવી રીતે શકે?
આમાં આખી બુદ્ધિની વાત છે. બાપ કહે છે કે બીજા બધી તરફથી બુદ્ધિયોગ તોડો, બુદ્ધિ જ બગડે છે. બાપ કહે છે કે મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. ગ્રહસ્થ વ્યવહારમાં ભલે રહો, એમ ઓબ્જેક્ટ તો સામે ઊભી છે. જાણો છો અમે ભણીને આ બનીશું. તમારું ભણતર છે જ સંગમ યુગનું. અત્યારે તમે ના આ તરફ છો ન તે તરફ છો. બાબા કહે છે તમે બહાર છો. બાપને ખેવૈયા પણ કહે છે, ગાય પણ છે. અમારી નૈયાને પાર લઈ જાઓ, અમારી નાવને પાર ઉતારો. આના પર એક કહાની પણ બનેલી છે. કોઈ ચાલી ચાલવા લાગે છે, કોઈ રોકાઈ જાય છે. હવે બાપ કહે છે હું આ બ્રહ્માના મુખ દ્વારા બેસીને સંભળાવું છું. બ્રહ્મા ક્યાંથી આવ્યા? પ્રજાપિતા તો જરૂર અહીં જોઈએ ને. હું એને એડોપ્ટ કરું છું, એનું એનું પણ નામ રાખું છું. તમે પણ બ્રહ્મા મુખવંશાવલી બ્રાહ્મણ છો, જે કળિયુગ અંતમાં છો. પછી તે જ સતયુગ આદિમાં આવશે. તમે જ પહેલા પહેલા બાપથી અલગ થઈને પાર્ટ ભજવવા આવ્યા છો. તમારામાં પણ બધા તો નહીં કહેશે ને. આ પણ ખબર પડી જશે કોણ પૂરા ચોર્યાસી જન્મ લે છે. આ લક્ષ્મી નારાયણની તો ગેરંટી છે ને. એના માટે જ ગાયન છે શ્યામ સુંદર. દેવી દેવતા સુંદર હતા, સાવરાથી સુંદર બને છે. ગામ ગામડાના છોકરાથી બદલીને સુંદર બની જાય છે. આ સમયે બધા છોરા છોરીઓ છે. આ બેહદની વાત છે, એમને કોઈ જાણતું નથી. કેટલી સારી સારી સમજાવ સમજાવ સમજાવવું પડે છે. દરેકના માટે સર્જન તો એક જ છે, તે છે અવિનાશી સર્જન. યોગને અગ્નિ કહેવામાં આવે છે, કારણ કે યોગથી જ આત્માની એલોય એટલે કે ખાદ નીકળે છે. યોગ અગ્નિથી તમો પ્રધાન આત્મા સતો પ્રધાન બને છે. જો આગ ઠંડી હોય તો એલાય નીકળશે નહીં, એ મિલાવટ, એ ખાદ નીકળશે નહીં. યાદને યોગ અગ્નિ કહેવામાં આવે છે, જેનાથી વિકર્મ વિનાશ થાય છે. તો બાપ કહે છે તમા તમને કેટલું સમજાવતો રહું છું, ધારણા પણ તો હોય ને.
અચ્છા, મન મના ભવ, એમાં તો થાકવું નહીં જોઈએ ને. બાપને યાદ કરવાની કરવાના પણ ભૂલી જાય છે. આ પતિઓના પતિ તમારો જ્ઞાનથી કેટલો શૃંગાર કરે છે. નિરાકાર બાપ કહે છે, બીજા બધી તરફથી બુદ્ધિઓ તોડી મને પોતાને બાપને યાદ કરો. બાપ બધાના એક જ છે. તમારી હવે ચડતી કળા થાય છે. કહે છે ને, તારા ભાને બધાનું ભલું, તેરે ભાને સબકા ભલા. બાપ આવ્યા છે બધાનું ભલું કરવા. રાવણ તો બધાને દુર્ગતિમાં લઈ જાય છે, રામ બધાને સદગતિમાં લઈ જાય છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપની યાદથી અપાર સુખોનો અનુભવ કરવા માટે બુદ્ધિની લાઈન ક્લિયર જોઈએ. યાદ જ્યારે અગ્નિનું રૂપ લે ત્યારે આત્મા સતો પ્રધાન બને. બીજું, બાપ કોડીઓના બદલે રતન આપે છે. એવા ભોળાનાથ એવા ભોળાનાથ બાપથી પોતાની ઝોલી ભરવાની છે. શાંતિમાં રહેવાનું ભણતર ભણી સદગતિને પ્રાપ્ત કરવાની છે. આજનું વરદાન, માયાના બંધનોને સદા નિર્બંધન રહેવાવાળા, માયાના બંધનોથી સદા નિર્બંધન રહેવાવાળા યોગયુક્ત બંધન મુક્ત ભવ. બંધન મુક્તની નિશાની છે સદા યોગયુક્ત. યોગયુક્ત બાળકો જિમ્મેવારીઓના બંધન અથવા માયાના બંધનથી મુક્ત હશે. મનનું પણ બંધન ન હોય. લૌકિક જિમ્મેવારી તો ખેલ છે, એટલે ડાયરેક્શન પ્રમાણે ખેલની રીતે જ હસીને હસીને એને ખેલો, રમો તો ક્યારેય નાની નાની વાતોમાં થાકશો નહીં. જો બંધન સમજો છો તો તંગ થઈ જાઓ છો કે શું એ પ્રશ્ન ઉઠે છે. પરંતુ જિમ્મેવાર બાપ છે, તમે નિમિત્ત છો. આ સ્મૃતિથી બંધન મુક્ત બનો તો યોગયુક્ત બની જશો. સ્લોગન છે, કરન કરાવનહારની સ્મૃતિના ભાન અને અભિમાનને સમાપ્ત કરો. કરન કરાવનહારની સ્મૃતિથી ભાન અને અભિમાનને સમાપ્ત કરો. આજના વ્યક્ત ઇશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો.
અપવિત્રતા માત્ર કોઈને દુઃખ આપવું યા પાપ કર્મ કરવું નથી, પરંતુ પોતાનામાં સત્યતા, સ્વચ્છતા વિધિપૂર્વક જો અનુભવ કરો છો તો પવિત્ર છો. જેમ કહેવત છે ને, સત્યની નાવ ડૂબતી નથી પરંતુ ડગમગ થાય છે. તો વિશ્વાસની નાવ સત્યતા છે, ઓનેસ્ટી છે, પ્રામાણિકતા છે, જે ડગમગ થાય પરંતુ ડૂબે નહીં. એટલે સત્યતાની હિંમતથી પરમાત્મા પ્રત્યક્ષતાના નિમિત્ત બનો. ઓમ શાંતિ.